દેશની અગ્રણી પાંચ કંપનીઓમાં ગણના થતી એશિયા ગ્રેનિટો કંપનીએ પોતાની નવી બ્રાન્ડિંગ એજીએલના નામે કરી છે. સાથોસાથ કંપનીએ બજારમાં વધતી સ્પર્ધામાં કંઈક નવીન આપવાની શ્રેણીમાં નવી ટફલોંગ ટાઇલ્સની શ્રેણી રજૂ કરી છે, જેમાં 60 જેટલી ડિઝાઇન પણ રજૂ કરવામાં આવી છે. આ Tiles બજારમાં મળતી ગ્રેડ 5 Tiles કરતાં 100 ગણી વધુ મજબૂતાઈ ધરાવે છે.
ટફ અને long duration, long lasting આ પ્રોડક્ટ છે અને ઓલ ઓવર ઇન્ડિયામાં ફેબ્રુઆરી મહિનામાં અમે ઓલ ઓવર ઇન્ડિયામાં લોન્ચિંગ કરી રહ્યા છે. આ પ્રોડક્ટ ટેકનોલોજી સાથે પ્રુવન છે. પહેલાં કોઈ પણ વસ્તુ હોય તો Tiles બને તો એક બેઝિકલી ક્લેથી બને, એના ઉપર એક કોટિંગ એન્ગોબનું થાય, એના ઉપર એક કોટિંગ ગ્લેઝનું થાય, એના ઉપર પ્રિન્ટિંગનું થાય અને એના ઉપર એક સ્પેશિયલ કોટિંગ કરેલું છે અને એ કોટિંગથી આ જે પર્ટિક્યુલર પ્રોડક્ટ છે એ લોંગ લાસ્ટિંગ બને છે. 30,000 રેવોલ્યુશન એક ટેકનોલોજી પ્રુવન સાથે આ પ્રોડક્ટ બનાવેલી છે અને કરીબન 60 ડિઝાઇન અમે એમાં પ્રમોટ કરેલી છે.
સર, તમારી ઇન્ડસ્ટ્રી જે છે Tiles ઇન્ડસ્ટ્રી, એનો ગ્રોથ શું છે અને ક્યાં સુધી કંપનીને લઈ જવાનો આખો પ્લાન છે તમારી જોડે?
ડેફિનેટ Tiles ઇન્ડસ્ટ્રી રેગ્યુલર તમે જોશો તો 14%નો ગ્રોથથી Market સિનેરિયો ચાલી રહ્યો છે. લાસ્ટ યર અમને એશિયન ગ્રેનિટો ઇન્ડિયા લીમીટેડે 30% ગ્રોથ સ્ટોરી બનાવી છે.
આ ઉપરાંત કંપનીએ આગામી 3 વર્ષમાં કંપનીના ગ્રોથને બમણો કરવાનો નિર્ધાર વ્યક્ત કર્યો છે, જેમાં વિદેશમાં નિકાસને 5 ગણો કરીને રૂપિયા 100 કરોડ કરવાનું આયોજન છે, જ્યારે કંપની આગામી 3 વર્ષમાં રૂપિયા 1500 કરોડના ટર્નઓવર સુધી પહોંચવા માટે મક્કમ છે.
Tiles ઇન્ડસ્ટ્રી રેગ્યુલર તમે જોશો તો 14%નો ગ્રોથથી Market સિનેરિયો ચાલી રહ્યો છે. લાસ્ટ યર અમને એશિયન ગ્રેનિટો ઇન્ડિયા લીમીટેડે 30% ગ્રોથ સ્ટોરી બનાવી છે. નો ડાઉટ Market કોમ્પિટિશન અને કરંટ સિનેરિયો તમે જોયો હશે, એના કારણે આ વર્ષે કંપની નિયરેસ્ટ 20%નો ગ્રોથ કરશે.
દેશમાં સિરામિક Tiles ઉદ્યોગ અત્યારે 14%ના દરે વિકસી રહ્યો છે, જેમાં એશિયન ગ્રેનિટો નફાકારક કંપનીઓમાં સ્થાન ધરાવે છે. કંપનીના મતે માર્કેટમાં અત્યારે મિડલ સેગમેન્ટ ટકાઉ સિરામિક ટાઇલ્સની ડિમાન્ડ છે, તેવા સમયે બજારમાં મૂકેલી ટફલોંગ શ્રેણી કંપની માટે ફાયદાકારક સાબિત થશે. કેમેરામેન અજય પટેલ સાથે ચંદ્રકાંત કનોજા, VTV, Ahmedabad.